હેલો ગાઈસ, જય જોહાર, જય આદિવાસી. તો આપણો ઘણા દિવસથી બ્લોગ નહીં આવ્યો દોસ્તો, તો થોડો કામમાં બીજી, તો અત્યારે પણ આખો દિવસ કામ કરવામાં ટાઈમ નહીં મળ્યો, તો અત્યારે જ આવ્યો છું નાહવા માટે. અને આ છે ગવાર ગોવાળિયા. તો બન્યા રહો બ્લોગમાં. આજે બ્લોગમાં તો એક ખાસ વાત કહેવાની છે, એ વાત તમે જરૂર સાંભળજો અને જો તમને ગમે તો વીડિયો જરૂર શેર કરજો દોસ્તો. તો બન્યા રહો બ્લોગ. એટલું કહેવાનું હતું કે જે છત્તીસગઢ રાજ્યમાં જે હસદેવ જંગલ કાપ્યું, તો આ વખતે આટલું સેલ્સિયસ ચાલીસ પિસ્તાળીસ ડિગ્રી જો છત્તીસગઢમાં જંગલ કપાયું અને ગુજરાતમાં આટલું તાપમાન પડે તો દોસ્તો બહુ ખતરનાકજનક વાત છે. અને આ વર્ષે ચોમાસું આવે છે, તો દરેક ભાઈ એક વૃક્ષ રોપણ કરજો તો સૌથી સારું. તો આટલું કહેવાનું હતું આજના બ્લોગમાં. મળશું કાલે નવા બ્લોગમાં. જય જોહાર, જય આદિવાસી. અને વીડિયો ગમે તો આગળ શેર કરજો અને લાઈક કરજો અને કમેન્ટ કરજો.